હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વસ્તુ એક અને તેના 4 યુઝ, એટલે કે રેસીપી એક જ, પરંતુ તેમાંથી 4 અલગ અલગ આઇટમો બનાવીને ખાઈ શકાય તેવું આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં શાકભાજીનો તો ભરપૂર પ્રમાણમાં આપણે લાભ ઉઠાવવો જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, ગાજર અને કોબી છે એ ભરપૂર પ્રમાણમાં જોઈએ તેટલા પ્રમાણમાં આપણને ફ્રેશ મળી રહી છે. તો આ સિઝનમાં તો ગાજરને કોબી તો ખાસ ગમે એ રીતે ખાવા જોઈએ. તો તમને એવું થતું હશે, આ તે કઈ એવી રેસીપી છે કે જે એક જ રેસીપીમાંથી 4 અલગ અલગ આઇટમ બનાવીને ખાઈ શકે. તો ફ્રેન્ડ્સ, ગાજર અને કોબીનો ઉપયોગ કરીને આપણે આ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા એક કેપ્સિકમ, એક ગાજર અને કોબીને ચોપરમાં આ રીતના એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને લીધેલું છે. કોબી છે એ આપણે 2 મોટા બાઉલ જેટલી છે અને તેની સાથે સાથે 2 મોટી ચમચી જેટલું અહીંયા મેં લસણને વાટીને લીધેલું છે અને અહીંયા 1થી 1.5 ચમચી જેટલું મેં આદુને ખમણીને લીધેલું છે. અહીંયા મેં બધી જ વસ્તુને ચોપરમાં એકદમ ઝીણી ઝીણી ચોપ કરીને લીધેલી છે. તો હવે આપણે તેને બીજા વાસણમાં લઈ લઈએ. હવે બધા આપણે મસાલા કરી દઈએ. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને તેની સાથે સાથે અહીંયા મેં કેચ કંપનીનો બ્લેક પેપર એટલે કે મરી પાવડર એડ કરેલો છે, જે 1 મોટી ચમચી જેટલો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મરી પાવડરને બિલકુલ સ્કીપ નથી કરવાનો. હવે કટ કરેલું મીડિયમ તીખું હોય તેવું લીલું મરચું આપણે એડ કરીશું, કેમ કે અહીંયા બાળકો માટે બનાવવાના છીએ તો હું અહીંયા તીખાશ થોડીક ઓછી રાખીશ. તમે જેટલું તીખું ખાવાનું પસંદ કરતા હોય ને તો એ અકોર્ડિંગ તમારે તીખાશને વધઘટ કરવાની. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ અને ફરીથી આપણે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું. કે ચિંગ કંપનીનું વેજ મંચુરિયન મસાલા મિક્સનું પેકેટ છે તે આપણે 2 મોટી ચમચી જેટલું લઈશું. આ મસાલો છે ને થોડો ભીનો થાય બસ તેટલું જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. આપણે વધારે પડતું આમાં પાણી એડ કરવાનું નથી. તો બસ આ રીતે ફ્રેન્ડ્સ, અહીંયા જો મસાલો પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આ મસાલો છે ને આપણે બધો જ આમાં એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે અડધી વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલીનો લોટ આ રીતના આપણે એડ કરીશું. જે બાકીનો લોટ રાખ્યો છે એ આપણે જેમ જરૂર જણાય ને એ અકોર્ડિંગ આપણે એડ કરતા જઈશું. અને હવે અડધી વાટકી કરતાં પણ અડધો એવો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ અહીંયા હું એડ કરી રહી છું. તમે ભાખરીને લોટની જગ્યાએ ચોખાનો લોટ અથવા તો સોજીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે હાથેથી જ બધું મિક્સ કરી લઈશું. અહીંયા મને બધું મિક્સ કરતાં પણ મિશ્રણ છે ને થોડું ઢીલાસ પડતું દેખાય છે, ગોળી બરાબર વળતી નથી. તો અહીંયા મેં જે બાકી વધેલો લોટ હતો ને એ પણ એડ કરી દીધું છે. ફરીવાર આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બોલ બનાવવા માટેનું મિશ્રણ છે ને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના બહુ ઢીલું નહીં, બહુ કઠણ નહીં, તો એ રીતનું મિશ્રણ છે ને એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી બોલ બનાવીશું. તો તમે જે સાઇઝના બોલ નાના કે મોટા બનાવવા માંગતા હોય તો એ રીતના તમારે બોલ બનાવવાના. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં એક બોલ તો રેડી પણ કરી લીધો છે. તો આવી જ રીતના બીજા બધા બોલ છે ને આપણે રેડી કરી લઈશું. આ બોલને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. આપણે જે ભજીયા તળવા માટે જે તેલ ગરમ કરીએ ને તો બસ એટલું જ તેલ આ ગરમ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, વન બાય વન આપણે આ રીતના બોલ છે ને એ આપણે એડ કરતા જઈશું. આ બોલને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તળીશું, કેમ કે જો આપણે હાઈ ફ્લેમ કરીને તળીશું ને તો ઉપરથી તો સરસ ક્રિસ્પી બની જશે, પરંતુ અંદરથી તે બિલકુલ કાચા રહેશે, તે ચડશે નહીં. તો આ વાતનું તો ખાસ ધ્યાન રાખવાનું. તો આ બોલને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. અને અત્યારે આને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, 2 મિનિટ પછી જ આપણે તેને પલટાવવાના છે.
2 મિનિટ બાદ હવે તેને ઝારાથી આપણે પલટાવીશું અને આ બોલ છે ને એ ડાર્ક કલરના થાય ને ત્યાં સુધી આપણે તેને તળવાના છે. ત્રણેક મિનિટ બાદ અહીંયા જો તમને જે બબલ દેખાતા હતા ને તેલમાં એ પણ દેખાઈ નથી રહ્યા અને આપણા બોલ છે ને એકદમ ડાર્ક થઈ ગયા છે. તો ટોટલ આપણે તળાતા 5થી 6 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે અને આપણા બોલ છે ને એકદમ પ્રોપર તળાઈ ગયા છે. તો ઝારામાં બધા જ આ રીતના નિતારીને લઈ લઈશું. તો બસ આવી જ રીતના આપણે બીજી બેચ પણ તળી લઈશું. એક કડાઈમાં મેં પહેલેથી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે ને, તો 1 ચમચી જેટલું અહીંયા મેં આદું છીણીને લીધું હતું તો એ એડ કરીશું અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલું વાટેલું લસણ એડ કરીએ. લસણનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે.
હવે અહીંયા ગાજર, કેપ્સિકમ, કોબી અને ડુંગળી એમ બધી વસ્તુ મેં સરખા પ્રમાણમાં એક એક વાટકી લીધેલા છે, તો એ બધું જ આપણે આમાં એડ કરીશું. હવે આ વેજીટેબલના ભાગનું આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે બોલમાં તો એડ કરેલું જ છે. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને આને આપણે 3થી 4 મિનિટ જેટલા સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર કૂક કરવાના છે. બધા મસાલા એડ કરી દઈએ. તો અહીંયા મેં 1 ચમચી જેટલો મરી પાવડર અને તેની સાથે સાથે આવી રીતના ચિંગ કંપનીનું વેજ મંચુરિયન મસાલા મિક્સ છે, તો તેમાંથી આપણે 2 ચમચી જેટલો મસાલો એડ કરીશું અને તેની સાથે સાથે 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું. એકવાર બધા મસાલા આવી રીતના આપણે મિક્સ કરી લઈએ અને હવે આપણે અડધા ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીશું, એટલે બોલ છે ને એ સારી રીતે આમાં ડીપ થઈ જશે અને એકદમ સરસ લાગશે. તો બસ આને અડધી મિનિટ જેટલું જ આપણે પાણીને ઉકાળીશું. પાણી સરસ ઉકળી ગયું છે, તો આમાં હવે આપણે એક એક કરીને બધા જ બોલ છે ને એ એડ કરતા જઈશું અને આવી રીતના આપણે બધા બોલને મિક્સ કરતા જઈએ. અને હવે ફક્ત આપણે અડધી મિનિટ જેટલું જ આપણે આને એકદમ સ્લો ગેસ ઉપર જ કૂક કરવાનું છે, વધારે નથી કરવાનું. અડધી મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પાણી છે ને એ આપણા બોલમાં એકદમ ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો એકદમ પરફેક્ટ એવું આપણું વેજીટેબલ મંચુરિયન રેડી થઈ ગયું છે.
હવે આ એક રેસીપી છે, પણ તમે આમાંથી 4 અલગ અલગ આઈટમ બનાવી શકશો. પહેલાં જે આપણે બોલ તળ્યા હતા ને, તો એ બોલને તમે ગરમા ગરમ ચા સાથે ખાઈ શકો છો, તેમજ તમે એમનેમ ખાઓ ને તો પણ એ એટલા સરસ લાગશે. અને આપણે જે આ મંચુરિયન બનાવ્યું એ dry manchurian છે, તો આ ડ્રાય મંચુરિયનને પણ બાળકો ખાવાનું ખૂબ જ પસંદ કરતા હોય છે. અને તમારા ઘરમાં જો ગ્રેવીવાળું મંચુરિયન ખાવાનું પસંદ કરતા હોય ને, તો આ જ મંચુરિયનમાં થોડું પાણી એડ કરી દેશો ને, તો આ મંચુરિયન છે એ ગ્રેવીવાળું મંચુરિયન બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ જ મંચુરિયનમાં આપણે છે ને બાફેલા રાઈસ એડ કરી દઈશું, એટલે આ મંચુરિયન છે ને એ manchurian rice બની જશે. તો અહીંયા મેં રાઈસને પહેલેથી કૂક કરી લીધા હતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના એકદમ હળવા હાથે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણા વેજ manchurian fried rice બનીને પણ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજની આ મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.